બિહારના રહેવાસી અવિનાશ કુમાર તેમના ગામ પૂર્ણિયાથી નીકળી સાયકલ યાત્રા કરી દીવ પહોંચ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે બિહારના રહેવાસી અવિનાશ કુમાર સાયકલ યાત્રા કરી દીવ પહોંચ્યા હતા. સોળ નવેમ્બરના રોજ અવિનાશ કુમાર પોતાના ગામ પૂર્ણિયા બિહારથી પાંત્રીસ હજાર કિલોમીટરની સાયકલ યાત્રા પર નીકળેલ છે. અત્યાર સુધી અવિનાશ કુમારે દસ હજાર કિલોમીટર સાયકલ યાત્રા કરી ચૂક્યા છે. આ યાત્રા દરમિયાન તેઓ બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ અને ચુમ્માલીસ શક્તિપીઠની યાત્રા સાયકલ મારફતે કરશે, જેમાંથી તેઓએ આશરે તેર હજાર કિલોમીટર યાત્રા કરી જ્યોતિર્લિંગ, બે ધામ, બે પુરી, પંચતત્વ થઈ મંદિરો વગેરેના દર્શન કરી ચૂક્યા છે, જેમાં તેમને એકસો ને ચાલીસ દિવસનો સમય લાગ્યો હતો. આગળ પણ તેઓએ હજુ એક વર્ષનો સમય તીર્થયાત્રા કરવામાં લાગશે. તેઓ તેમની સાયકલ યાત્રા દરમિયાન દીવના ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા. ગંગેશ્વર મહાદેવના દર્શન કરી તેઓએ ગંગેશ્વરની મહિમા જાણી હતી અને તેમના ઇતિહાસ અંગે માહિતી મેળવી હતી. ગંગેશ્વર દર્શન કર્યા બાદ તેઓ દીવથી સોમનાથ તરફ પ્રસ્થાન કર્યું હતું. ત્યાંથી તેઓ દ્વારકા, નાગેશ્વર, અંબાજી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, લેહ લદાખ, નેપાળ, પશુપતિનાથ વગેરે જગ્યાએ જઈ તેમની યાત્રા પૂર્ણ કરી અવિનાશ કુમાર તેમના વતન પરત ફરશે.
मेरा नाम अविनाश कुमार झा, मैं बिहार के पूर्णिया से निकला था एक सौ चालीस दिन पहले और लगभग दस हज़ार किलोमीटर की दूरी तय करने के बाद अभी मैं दीव में पहुंचा हूं गंगेश्वर महादेव। और इससे पहले मैंने पदयात्रा किया था बारह ज्योतिर्लिंग चार धाम की। तो इस बार जो है बारह ज्योतिर्लिंग, चार धाम और चौवालीस शक्तिपीठ, जिसमें से इकतालीस हमारे भारत में है और तीन नेपाल में। तो अभी तक इक्कीस शक्तिपीठ, छह ज्योतिर्लिंग, दो धाम, दो पुरी, पंच तत्व और लगभग तेरह हजार मंदिरों का दर्शन करने के बाद गंगेश्वर महादेव में पहुंचा हूँ, जहाँ पर बड़े भाई जयेश भाई हैं और मयूर भाई, इन्होंने काफी अच्छा स्वागत किया दीव में। और पिछले बार पदयात्रा में मेरे साथ सोमनाथ तक चले थे दीव से।
आपका खाने पीने का क्या व्यवस्था हो रहा है?
खाने पीने का व्यवस्था वो होटल में ही खाते हैं, लेकिन जब से गुजरात इन किए हैं तो गुजरात और इधर दीव में तो जयेश भाई हैं। और गुजरात में क्या है कि धार्मिक राज्य अगर गुजरात को बोला जाए तो वो गलत नहीं रहेगा, क्योंकि गुजरात के लोग इतने सपोर्टिव हैं, हर तरह से, मानसिक, शारीरिक, आर्थिक, हर तरह से कोशिश करते हैं कि जो धर्म यात्रा में उनका सपोर्ट करने के लिए। तो मेरी यात्रा शुरू हुई थी देव दीपावली के दिन पंद्रह नवंबर दो हज़ार चौबीस और बिहार, झारखंड, पश्चिम बंगाल, उड़ीसा, तेलंगाना, आंध्र प्रदेश, पुडुचेरी, तमिलनाडु, कर्नाटक, केरल, महाराष्ट्र, दादर नगर हवेली और उसके बाद पहुंचा हूं गुजरात। और इस यात्रा का उद्देश्य सनातन संस्कृति के शौर्य को बढ़ाना और हर हिंदू का, हर सनातनी का ये कर्तव्य है कि अपने धर्म के लिए कुछ ना कुछ विशेष करे, क्योंकि अगर हिंदू है तो अपने धर्म के लिए बिल्कुल करना ही चाहिए। और धर्म के लिए करने के लिए ये नहीं है कि आप यात्रा ही करें, धर्म का प्रचार प्रसार आप बहुत सारे जरिए से कर सकते हैं। और मेरे लिए ये संभव था कि मैं यात्रा करके अपने धर्म का प्रचार करूं। और दूसरा है कि मैं पूर्णिया जिला से हूं और वहां पर गौशाला एक भी नहीं है, तो इस यात्रा का एक मोटिव ये भी था कि पहले गौशाला खोलने से पहले गौशाला के बारे में जानकारी हासिल कर लूं। तो लगभग इस यात्रा के दौरान पंद्रह सौ गौशालाओं का विजिट करना है।
હર હર મહાદેવ, જય સિયા રામ. તો આજે આપણી સાથે છે અ, અવિનાશ કુમાર ઝા, જે- જે અત્યારે સાયકલ યાત્રા પર નીકળેલા છે. અ, તેમણે બિહારથી સ્ટાર્ટ કર્યું છે અને બિહારથી અત્યાર સુધી તેમણે સાત હજાર દસ હજાર દસ હજાર કિલોમીટર જેટલી યાત્રા કરી અને અત્યારે તે અ, આપણે ગંગેશ્વર મહાદેવના દર્શને આવ્યા છે. તો અવિનાશભાઈની વાત કરીએ તો અમે આજથી બે વર્ષ પહેલા બે વર્ષ પહેલા જે જ્યારે અ, પદયાત્રા માટે નીકળેલા, બાર જ્યોતિર્લિંગ અ, બાર જ્યોતિર્લિંગ માટે પદયાત્રા માટે નીકળેલા, તો તે વખતે અમે, હું અને મારા મિત્રો બધા પદયાત્રા માટે દીવથી સોમનાથ જતા હતા મહાશિવરાત્રીના દિવસે. તો રસ્તામાં તેઓ અમને મળ્યા અને ત્યારે અમને ખબર પડી કે તે છ મહિનાથી ત્યારે છ મહિનાથી પદયાત્રા કરે છે અને લગભગ આઠ હજાર કિલોમીટર પદયાત્રા ચાલીને દીવ પહોંચેલા અને બાકીના બીજા છ છ મહિના અને ટોટલ દસ હજાર કિલોમીટર ચાલવાના હતા. તો તે વખતથી અમે અવિનાશભાઈના કોન્ટેક્ટમાં છે અને અત્યારે તે અ, પાછા સાયકલ લઈને બિહારથી બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ, ચુમ્માલીસ શક્તિપીઠની યાત્રામાં નીકળેલા છે અને અત્યારે અ, દસ હજાર કિલોમીટરની સફર કરી અને ગંગેશ્વર પહોંચેલા છે. તો અત્યારે આ આ દીવમાં આ સવારથી તે અમારી સાથે છે અને દીવના દર્શન કરી, આ દીવમાં મહાદેવના દર્શન કરી અને કાલ સવારે પાછા તે સોમનાથ તરફ પ્રસ્થાન કરશે.